જય માતાજી મિત્રો સ્વાગત છે આજના વિડીયો પચીસ ના રોજ કરી દાંતીવાડા ડેમ માં પાણી ની આવક અઢારસો આઠ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ દસ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હવે સિપ્પુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સિપુ ડેમ માં પાણી ની આવક ચાલુ થઈ નથી સિપુ ડેમ ની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ એકસઠ ફૂટ છે સિપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણીની આવક ત્રણસો ને છોતેર ક્યુસેક પાણીની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને સાહીઠ પોઈન્ટ એસી ફૂટે પહોંચી ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ

E aí, Matadi?